બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
કેમ, શું થયું?
અરે મને એમ છે કે તું જયે તાર ઘેર તો મને એકલું એકલું લાગશે એમ.
હા તો પછી હું નહીં જતી તમને એટલે.
અરે જા, લે
પણ આટલું બધું જોરથી કેમ બોલો છો?
જા એમ કહું છું. બહુ તાર મમ્મીને કેટલું દુઃખ થાય ભાઈ તું ના જવું તો એમ.
પણ હું જોઉં તો તમને કેટલું દુઃખ થાય.
મને તો થાય, પણ એ જો તારા જો જન્મ કોને આલ્યો છે? તાર મમ્મીએ આપ્યો છે, તો જવું તો પડશે. એટલે જઈએ બબુ એમ કહું છું.
તમે આટલા બધા રાજી કેમ છો મારા જવા?
અલે મને રાજી નહીં, મને તો દુઃખ થાય છે અંદરથી આમ આમ હું કઈ રીતે ખાઈએ પીએ.
પછી તમે હા એ બધી જ ચિંતા છે મને કે તમારે ખાવા પીવાનું, પછી ઘરનું કામ કોણ કરશે યાર?
ઘરનું કામ તો સમજી લે થઈ જશે, એની કોઈ ચિંતા નહીં.
કેમ કોણ કરશે?
અરે થઈ જશે એનું, એટલે ખાલી અને ખાવાનું પીવાનું તો પછી કમ્પ્લીટ એમ સમજી.
આવા થઈ જશે મારા વગર તમે?
લે એમાં હું આવા થઈ જઈએ, માંડ તારા દસ દિવસ રહેવાનું હશે એટલું જ ને.
ના ના, હવે બે જ દિવસ.
હે,
હા, શનિ રવિ, રવિવાર તો પાછી હું બે જ દાડા રહેવાનું.
આના કરતા ના જવું એ સારું. એટલે બહુ બે દાડામાં શું જવાનું,
બહુ બોલશો નહીં તો તમને બી જોડે લઈ જઈશ. આ તો તમારે ચાલુ છે ને એટલે.
મારે ના આવાય ભાઈ હવે.
કેમ ના આવાય?
અરે ઘર મૂકીને ઘર હુનું મૂકીને ના આવાય.
ઘર મૂકીને આપણે ફરવા નહીં જતા ચાર પાંચ દિવસ સુધી?
કઈ નહીં રૈયા, જો તને એવું લાગે તાર મમ્મીને ગમે તો બે ચાર દાડા વધાર, મને હું મારી રીતે એડજસ્ટ કરી લઈ સમજી લે,
ના ના, પણ હું કપડાં જ એક જ દિવસના લઈને જાઉં છું તૈયાર.
તો વધારે લઈ જા.
પણ તમે કેમ આટલા બધા ખુશ છો મારા જવાથી? કેમના જા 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 મંડ્યા છો?
પણ હું સામેથી કહું છું કે ના તું તારા ઘેર રે, તો મોણે મોનવા તૈયાર નહીં. બે દાડા બે દાડા, હું એમ કહું છું દસ દાડા રહીને આમ તારા ઘરના આનંદ થવો જોઈએ ભાઈ, ના મારી છોડી આવી રવા.
આ બંધ થઈ જાય હવે. હવે મને ખબર પડી આખો માંજરૂપ તમે કેમ આટલા બધા ખુશ છો. કાંઈક તો પ્લાનિંગ હશે તમારા, તમને ખબર.
શેનો પ્લાનિંગ? મારે કઈ પ્લાનિંગ નહીં ભાઈ.
વધારે પડતું નહીં બોલો. હવે તો મને એમ થાય છે કે જવું જ નહીં, પછી જોઉં છું કે એવું બધું ચાલે છે તમારું.
અરે ના તો શું જવું એક વાર, એ એમ નહીં, એક વાર એમ કહું છું જવું છે તો પછી જવું છે, ના કેમ જવું?
પણ ના, હવે હા ના થઈ ને પછી ના જવાય, કેમ કે પછી છે ને કંઈક નું કંઈક અપશકન થાય એવું બધા કહેશે, એટલે ના જવાય.
ના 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 ભાઈ, બોલીને ફરી નહીં જવાનું. ના ના ના, પેલા કહે છે કે હું જઈ, હવે કહે છે નહીં જવું. અરે દુઃખ થાય માણસના અમે વાળા.
દુઃખ તમને થતું હોય ને એવું મને હવે દેખાય છે ના જવાથી, બરાબર?
વાત કરે છે તે ખેલ.
વધારે પડતા દોઢ ડાયા બની ગયા છો હવે તો.
અરે બે દાડા રહી ગયા, જા હેડ ગોળી માર.
ના ભાઈ, હું તો આ કપડાં કાઢું.
અરે છે ના કપડાં કાઢું છું, મૂકી જઉં છું હેડ હવે, એ તો મારા કીધું છે તા અમ્મીને, ખોટા ખેલ ના કરે. ચલ.
કીધું તો કોઈક બીજાને છે ક્યાંક આવવાનું, ક્યાંક જવાનું, મારે નથી જવું, બરાબર? હવે હું કપડાં કાઢી દઉં છું બધા. ક્યારના કહી રહ્યા છે, ક્યારની હું શાંતિથી હું જતી હતી તો મને જવા ના દીધી. મને દુઃખ થાય છે, આ થાય.
અરે હેડ મૂકી જઉં છું હું, હેડ. બે દાડા તો જવું જ પડશે, કીધું છે તો ખેલ ના કરે. ચલ ચાલ ચાલ.
ના ભાઈ, હું તો નહીં જવાની.